કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. આજે આપણે જાણીશું ડુંગળીની બજાર ભાવ વિશે અને ડુંગળી ઉપર ખાસ ચર્ચા વિચારણા કરીશું. એ પહેલાં ખેડૂત ભાઈઓ, આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને આ ભાવનો મુદ્દો આપણે સરકાર સુધી પહોંચી શકે, અન્ય ખેડૂત ભાઈઓને આ માહિતી મળતી રહે. ખેડૂતોની એક જ માંગ છે કે ડુંગળી ઉપર નિકાસ શરૂ કરવામાં આવે. સાવ આ મફતના મૂલ્યે ડુંગળી વેચવી પડે છે. અત્યારે ડુંગળી પકવતા ખેડૂતો માટે સોના કરતાં ઘણામણ મોંઘું એવી પરિસ્થિતિ સર્જાણી છે, કારણ કે ડુંગળી ઉપાડીને લણીને તેને યાર્ડ સુધી પહોંચાડવામાં જ ખેડૂતોને ખાસા એવા પૈસાનો ખર્ચ કરવો પડે છે. એવામાં જો ખેડૂત પાંચથી દસ રૂપિયાના ભાવે જો ડુંગળી વેચાણ કરે તો પોતાના વાહન જે ભરીને લાવ્યા છે જે ડુંગળીનું, એ વાહનના ભાડાના પણ ન નીકળે એવી ડુંગળીની બજારમાં પરિસ્થિતિ સર્જાણી છે. આ એક ડુંગળીની ખાલી વાત નથી, બધી જ જણસીઓમાં આ જ પ્રોબ્લેમ છે. કપાસ લઈ લ્યો, જીરું લઈ લ્યો, ટમાટર લઈ લ્યો, બધા ખેડૂતો ભાઈઓ બિચારા સરકારની રણનીતિથી હેરાન પરેશાન થઈ ગયા છે. સરકાર કે સરકારના માણસો એ નથી જોતા કે આ વસ્તુ કે આ ખેડૂત ભાઈઓ કઈ રીતે આ અનાજ પેદા કરે છે, આ વસ્તુ કઈ રીતે યાર્ડમાં પહોંચે છે, એની કોઈને પરવા નથી અને સાવ મફતના મોલે વસ્તુ વેચવા ખેડૂતો માટે દબાણ કરી રહ્યા છે. પ્રજાસત્તાક દિનની રજા પછી ડુંગળીની બજાર સતત નીચે અને નીચે ચાલી જાય છે. એની સામે લાલની સામે સફેદ ડુંગળીની પણ આવકો ભરપૂર માત્રામાં વધી રહી હોય. ખાસ કરીને મહુવા હવે સફેદ ડુંગળીની આવકો એક લાખ કટ્ટાને નજીક પહોંચવાની તૈયારી હોય. જોકે સફેદના ભાવ નીચા છે, કારણ કે પ્લાન્ટોની માંગ ઓછી છે, નીચા ભાવથી બધા પ્લાન્ટવાળાને ખરીદી છે અને બજાર તેને ટેકો નીચા ભાવથી મળી શકે છે એવી સંભાવના દેખાઈ રહી છે. આગામી દિવસોમાં લાલ ડુંગળીમાં પણ જો ખેડૂત ભાઈઓની વેચવાલી નહીં અટકે તો બજારને ટેકો મળવો થોડો મુશ્કેલ પડી શકે છે. આનું એકમાત્ર કારણ છે કે નિકાસ ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, નિકાસ છે નહીં, જેના કારણે બજાર બેસતી જાય છે. ખેડૂત ભાઈઓ, આપના મતે આપનું શું કહેવું છે? આપ અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવજો. ઘણા ખેડૂત ભાઈઓ કોમેન્ટ નથી કરતા, વિડીયોને લાઇક નથી કરતા, શેર નથી કરતા, પણ આ મુદ્દો ખરેખર તમારા માટે છે, આગળ સરકાર સુધી વાત પહોંચી શકે એના માટે છે. તો મહેરબાની કરીને બધા ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી કે વિડીયોને લાઇક કરી દેજો, વિડીયોમાં કોમેન્ટ કરજો, વિડીયોને શેર કરજો, જેનાથી કે સરકાર સુધી આ માહિતી પહોંચી શકે. તો ચાલો જાણી લઈએ આજના ડુંગળીના બજાર ભાવ. રાજકોટ એકાઠથી બસો એંસી રૂપિયા, મહુવા સોથી બસો એંસી રૂપિયા, ભાવનગર એકસો વીસથી બસો તોતેર રૂપિયા, ગોંડલ છાસઠથી બસો એકતાલીસ રૂપિયા, જેતપુર એકતાલીસથી બસો સોળ રૂપિયા, વિસાવદર એકસો બાવીસથી એકસો છોતેર રૂપિયા, જસદણ એકસો પચાસથી એકસો એકાવન રૂપિયા, તળાજા સાઠથી બસો પાંસઠ રૂપિયા, ધોરાજી એકાઠથી બસો એકવીસ રૂપિયા, અમરેલી એકસો વીસથી ત્રણસો રૂપિયા, મોરબી સોથી ત્રણસો રૂપિયા, અમદાવાદ એકસો ચાલીસથી બસો સાઠ રૂપિયા, દાહોદ સાઠથી ત્રણસો સાઠ રૂપિયા. સફેદ ડુંગળીની વાત કરીએ તો ભાવનગર એકસો અઠ્ઠાણુંથી બસો સાઠ રૂપિયા, મહુવા બસો અઠ્યાવીસથી બસો ત્રાણું રૂપિયા, ગોંડલ બસો એકથી બસો છેતાલીસ રૂપિયા. બધા ખેડૂત ભાઈઓનો ખૂબ ખૂબ આભાર.